Vaghodiya Road પર ધાર્મિક સ્થાન હટાવાતા વિવાદ થયો છે. કોર્પોરેશન દ્વારા ધાર્મિક સ્થાન દૂર કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોના વિરોધ વચ્ચે ડેમોલિશન કરતા મામલો બિચક્યો હતો. ચીમનલાલ પાર્ક પાસે સિત્તેર વર્ષ જૂનું ધાર્મિક સ્થાન હતું, જે હટાવાયું. કોર્પોરેશન ટાર્ગેટ કરતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બજરંગ દળ, રાષ્ટ્રીય હિન્દુ પરિષદના અગ્રણીઓ અહીં દોડી આવ્યા હતા. રાષ્ટ્રીય બજરંગ દળ દક્ષિણ ગુજરાતના મંત્રી ઉમેશ જોશીએ કહ્યું કે ધાર્મિક આસ્થાઓ તોડવાના પ્રયાસ થઈ રહ્યા છે.
પૂર્વ ઝોન કલા દર્શન ચાર રસ્તાથી શાસ્ત્રી બાગ જતા ચીમનલાલ પાર્કવાળા ભાગે ત્યાં એક અનધિકૃત એ સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું હતું અને એ રિમૂવલની કાર્યવાહી ચાલુ છે અને રોડ પ્રોજેક્ટ દ્વારા અને રોડ બનાવવાની કામગીરી ચાલુ છે. ના, એ બાબત બધી નિયમ મુજબની કાર્યવાહી જે તે વિભાગ દ્વારા કરવામાં આવે.
મારો એક સવાલ છે કે ભાઈ, સિત્તેર વર્ષથી જો આ મંદિર હોય તો અત્યારે જ આ કેમ નડી રહ્યું છે? અને શું એમને પહેલાં અહીંયા કોઈ પણ અરજી સ્થાનિક લોકોને બતાવી છે કે આ મંદિર નડી રહ્યું છે તો અમારે મંદિર હટાવવું છે? જો સ્થાનિક લોકોને વાત કરી હોત તો કંઈ પણ વૈકલ્પિક રસ્તો નીકળત. જ્યારે હિન્દુ સમાજનું મંદિર તોડવામાં આવે ત્યારે વિશેષ રીતે આ રીતે ઘર્ષણ કરવું અને જે ગઝનીની જે વિચારધારા હતી એ પ્રમાણે મંદિર ધ્વસ્ત કરવું, એ આ એક પ્રથા બની ગઈ છે વડોદરાની અંદર.
બે મહિનાથી ચાલે છે, પણ અમે લોકોએ એમને કીધું કે ભાઈ, તમે આજુબાજુની જગ્યા છે, ઓટલો છે, બધું તોડી નાખો, ખાલી અમારી બે ફૂટની નાની ડેરી એના સ્થાનક પર રહેવા દો. એક આવનાર જનાર વ્યક્તિના વચ્ચે ડિવાઈડર છે જ ને, તો આટલી ડેરીને આમ રહીને જશે, શું ફરક પડે છે? તોડ્યા પછી બી અહીંયા લોકો પાર્કિંગ જ કરવાના છે. આ જગ્યાનો બીજો કોઈ જ ઉપયોગ છે નહીં. એકચ્યુઅલી નડતર અમને આ થાંભલો છે, થાંભલો તોડવાની વાત કરેલી અને પછી આખી વસ્તુ એમણે એમની જાતે લખી દીધું કે સ્થાનિક લોકોને, આવનાર જનાર લોકોને અડચણરૂપ છે એટલે અમે આ ડેરી તોડીશું, એવું એમણે અમારા કોર્પોરેટરે જાતે અરજી કરી અને જાતે બધું કરેલું છે.